નમસ્કાર. આજે નાગપંચમીના દિવસે લુણાવાડા એસઆરપી ગ્રાઉન્ડમાંથી અમે આ નાગને પકડ્યો છે. આ નાગ જેનું અંગ્રેજી નામ છે cobra અને એ નાજા નાજા ફેમિલીમાંથી આવે છે. આ એક ઉંમરલાયક નાગ, જેને ધાર્મિક માન્યતા પ્રમાણે શંકર ભગવાનના ગળામાં જે બિરાજમાન છે તે આ પવિત્ર પ્રાણી અને બહુ જ ઉપયોગી એવું ખેડૂતનું મિત્ર, જે ઉંદરને ખાય છે અને આપણા પાકને બચાવે છે. આ પ્રાણીને અમે બચાવીને આ જંગલમાં અમે મુક્ત કરવા માટે લઈ આવ્યા છીએ. આજે ઘણા બધા મદારી લોકો આ નાગને લઈને નગરમાં ફરી રહ્યા છે. એમાં કેટલાક શિક્ષિત અને જાગૃત નાગરિકોએ એ મદારી પાસેથી આ નાગને ગળામાં પહેરી અને ફોટા પડાવ્યા. આ ન કરવું જોઈએ, કારણ કે મદારી જ્યારે એ નાગને પકડીને આપણી સામે લાવે છે ત્યારે એના દાંત તોડી નાખે છે, જેથી એ કરડે તો ઝેર ન ચડે અને રમકડાની જેમ ગળામાં પહેરીને ફરી શકાય. આવા ફોટા જેને પડાવ્યા છે એ લોકોએ સોશિયલ મીડિયામાંથી આ ફોટા હટાવી દેવા જોઈએ, કારણ કે મદારીઓને પ્રોત્સાહન મળશે અને એ દાંત તોડેલો નાગ મૃત્યુ પામે છે. આપણને જીવ હત્યા, એક નિર્દોષ જીવ એની હત્યા થાય એવું આપણે કોઈ કાર્ય કરવું જોઈએ નહીં. નાગને દૂધ પીવડાવવાનું જે કાર્ય, જેને પવિત્ર કાર્ય માનવામાં આવે છે, એમાં પણ નાગનો જીવ જઈ શકે છે. કઈ રીતે? કારણ કે નાગ છે એ એવું સરીસૃપ છે કે જે સ્તનધારી નથી, એટલે નાનપણથી એને ક્યારેય દૂધ પીધું નથી. એ જ્યારે દૂધ પીવે છે ત્યારે દૂધ એના પેટમાં પચતું નથી અને એ દૂધ પેટમાં સડે છે અને નાગ મૃત્યુ પામે છે. નાગ દૂધ એટલે જ પીવે છે કે લાંબો સમય સુધી મદારી એને તરસ્યો રાખે છે, ભૂખ્યો રાખે છે અને એ પાણીની અવેજીમાં એ દૂધ પી જાય છે. નાગ આ રીતે દૂધ પીવે છે ત્યારે લોકો પાસેથી મદારી ઘણા બધા પૈસા પડાવે છે. ધાર્મિક જે લોક લાગણી છે એનો આ રીતે દુરુપયોગ થઈ રહ્યો છે. તો નગરજનોને વિનંતી કે આ રીતે આપણે નાગની પૂજા ન કરવી જોઈએ. નાગ એ આપણો ધાર્મિક રીતે જોવા જઈએ તો એવો એક દેવ છે. એની ઉપર કંકુ નાખો તો એની આંખમાં કેમિકલ જશે, એને નુકસાન થશે. એને દૂધ પીવડાવો તો એ મૃત્યુ પામશે. એની સામે નાળિયેર ફોડો તો એ ગુસ્સે થઈ જશે. આવી કોઈ પ્રવૃત્તિ કરવી જોઈએ નહીં.